તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે video લઈને આવી ગયા છીએ, તો આપણે video વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના video તો આપણા માટે લાવતો હશે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ઘઉંનું કટર આવે છે દોસ્તો. ઘઉંના કટરની અંદર દીકરી આખી આખી વહી ગઈ છે દોસ્તો. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. આ ક્યાંનો video છે એના વિશે પણ આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. તો તમને ખબર જ હશે કે અત્યારે ઘઉંની સિઝન ચાલી રહી છે અને અત્યારે એમ કહેવાય છે કે ઘઉંના ખળા લેવા માટે હલર પણ આવતું હોય છે. હલર કલાકમાંથી આવતું હોય છે દોસ્તો. અને એટલા બધા એમ કહેવાય છે કે ખેડૂત લોકો હોય છે, એટલા બધા એ ફાસ્ટ હલરની અંદર ઘઉં ઓરતા હોય કે વાત જ ના પૂછો દોસ્તો. એમાં હાલ અત્યારે ન બનવાની ઘટના બની ગઈ છે. તો આ દીકરી હલર ઉપર ચડીને ઘઉં ઓરતી હોય છે, અચાનક એનો હાથ હલરની અંદર વયો જાય છે અને આખી આખી દીકરીને ખેંચી લે છે દોસ્તો. હાલ અત્યારે આ સોશિયલ મીડિયા પર ક્લિપો અને video viral થઈ રહ્યા છે દોસ્તો. આ video ઉત્તર પ્રદેશનો છે, તો તમારે ખાસ કરીને આ ધ્યાન રાખવાની છે, કારણ કે બહેનો દીકરીઓને હલર ઉપર ચડવા ન દેવા જોઈએ દોસ્તો. હાલ અત્યારે આપણી સાથે પણ આવું થઈ શકે છે દોસ્તો. તો તમને ખાસ કરીને વિનંતી છે, તમારે હલર ઉપર દીકરીઓને કે બહેનોને ચડવું ના જોઈએ દોસ્તો. હાલ અત્યારે આ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને video viral થઈ રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના video તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ઘઉંના ખળા લેવા આવે છે ત્યારે હલર આવતું હોય છે, હલર કલાક ઉપર આવતું હોય છે દોસ્તો. તો આપણે કલાક બચાવવા માટે આપણે ફાસ આમ ફાસ હલરની અંદર ઘઉં નાખતા હોય છે. અચાનક આપણો હાથ દાઢાની નીચે આવી જતો હોય છે અને આપણને આખી આખા ખેંચી લે છે દોસ્તો. તો હાલ તમારે ખાસ કરીને ધ્યાન રાખવાનું છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવજો દોસ્તો. તો આ તો આજનો video game like share જરૂર કરી. ફરી વાર બીજા video મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત, બાય બાય.